લાગે છે આ વખતે પાક સારો થયો નથી લાગતો.
હા, મને પણ લાગે છે કે આ વખતે આપણે કંઈક નવીન અજમાવવું પડશે.
એકનું એક ખાતર વપરાવાથી હવે આપણા ખેતરો પણ કંટાળી ગયા છે.
હવે તો મને લાગે છે કે મારા ત્રણ સારા મિત્રો મારી સાથે હશે ત્યારે જ સાચી સલાહ મળશે. <laughs> વાહ, મારા મિત્રો આવી ગયા. હવે વાતો જામશે ખેતીની.
હા.
<laughs>
<laughs> ભાઈ, આ વખતે મેં એક નવા ખાતરનો ઉપયોગ કર્યો છે અને તે છે ઇફકોનું લિક્વિડ નેનો ડીએપી.
હમ.
આ એક બોટલ ઇફકો નેનો ડીએપીની અંદર સમાયેલી છે એક થેલી દાણેદાર ડીએપી જેટલી તાકાત.
પણ તેને વાપરવું કઈ રીતે?
બીજ માવજત માટે પ્રતિ કિલો બીજ દીઠ પાંચ મિલી નેનો ડીએપી અને ધરુની માવજત માટે પાંચ મિલી નેનો ડીએપી એક લીટર પાણીમાં ભેળવી દો.
હમ
ટાંકી દીઠ નેનો ડીએપીના ત્રણ ઢાંકણા ઉમેરીને બટેકાના કંદ અને શેરડીની સારવાર કરો.
મોહનભાઈ, આ વખતે ખેતીમાં તમે શું નવું કર્યું?
હમ
આ શું છે?
હમ
આ છે લિક્વિડ નેનો યુરિયા પ્લસ. ફક્ત એક નાની બોટલ યુરિયાની બેગ જેટલી જ અસરકારક અને દમદાર છે.
હમ
વાહ, શું વાત કરે છે!
હા.
હાસ તો લિક્વિડ નેનો યુરિયા પ્લસમાં કુલ વીસ ટકા નાઇટ્રોજનનું પ્રમાણ છે અને તેના કણોનું કદ માત્ર સો નેનોમીટર કરતાં પણ ઓછું હોવાથી છોડમાં ઝડપથી શોષાય અને નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી પાડે છે.
હા,
શું આ બંને પ્રવાહી ખાતરોને ખેતરમાં ઊભા પાક પર છાંટી શકાય છે?
ચોક્કસપણે છાંટી શકાય છે. વાવેલા પાકમાં ત્રીસ દિવસે અને ફેરરોપણી કરેલા પાકમાં વીસથી પચીસ દિવસે અને બટેકામાં ત્રીસ દિવસે અને શેરડીમાં સાઠ દિવસે છંટકાવ કરવો.
હમ હમ હમ
સાગરભાઈ, તમારી તો વાત જ જુદી છે.
હમ
તમે ખેતી માટે કંઈક અદ્ભુત જ લાવ્યા હશો.
હમ સાગર લાવ્યો છે સાગરિકા, જેમાં છે સીવીડનું પોષણ. સાગરિકાના ઉપયોગથી છોડની તંદુરસ્તી અને જમીનની ગુણવત્તા પણ સુધરે છે.
આ ઇફકોના ત્રણેય ખાતર મળી આપણા ખેતરનું તો ભાગ્ય જ બદલી નાખશે.
એમ. હમ
Liquid nano D A P.
Nano urea plus.
અને સાગરિકાનો સંગાત લાગશે સફળતા ખેડૂતોને હાથ.
લાગશે સફળતા ખેડૂતોને હાથ.